મહેસાણા જિલ્લામાં હજુ પણ નથી મળ્યું તમામ લોકોને પીવાનું શુદ્ધ પાણી. કુલ 601 ગામ પૈકી 476 ગામને પાણી પુરવઠા યોજના હેઠળ આવરી લેવાયા છે. 45 ગામ સ્વેચ્છાએ પાણી લેવાનો ઇનકાર કર્યો છે, તો 80 ગામમાં ટેકનિકલ કારણોસર સરકાર પીવાનું શુદ્ધ પાણી પહોંચાડી શકી નથી. આ પૈકીના 13 ગામમાં પાણીમાં નાઇટ્રેટનું પ્રમાણ જરૂરિયાત કરતાં ખૂબ વધુ. સરકાર 20 વર્ષ પછી પણ તમામ નાગરિકોને નથી આપી શકી શુદ્ધ પાણી. કુલ 601 ગામ પૈકી 476 ગામને પાણી પુરવઠા યોજના હેઠળ આવરી લેવાયા છે. 45 ગામોએ સ્વેચ્છાએ પાણી લેવાનો ઇનકાર કર્યો છે. આ પૈકીના 13 ગામના પાણીમાં નાઇટ્રેટનું પ્રમાણ જરૂરિયાત કરતાં ખૂબ વધુ. Bureau report, Ashish Patel, Mehsana.
આજે આપણે તાલુકા હેલ્થ ઓફિસ મહેસાણા વતી હું ડૉક્ટર સુજલ શાહ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર નુગર મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. જે ક્ષારવાળા પાણીથી કેવી કેવી તકલીફ થાય છે ને એના વિશે તમને થોડીક જાણકારી આપવાનો થોડો પ્રયત્ન કરીશ. જે આપણું પાણી છે એ દેખીતી રીતે તો આપણને ખ્યાલ નથી આવતો, પરંતુ એની સાંદ્રતા અને સખત પાણી છે કે નરમ પાણી છે એ જ્યારે એનું ટેસ્ટિંગ કરવામાં આવે ત્યારે ખ્યાલ આવે છે. આજે આપણે મહેસાણામાં છીએ તો જે અમુક અમુક આપણી જગ્યાઓ છે જ્યાં ક્ષારવાળું પાણી લોકોને પ્રાપ્ત થાય છે, જેના કારણે મોટાભાગે જે આપણા ત્યાં તકલીફ થાય છે એમાં પથરીની તકલીફ સૌથી વધારે થાય છે, કારણ કે વારે ઘડીએ પાણી લગભગ રોજે જ પીવાતું હોય અને એ આપણા જીવનનો ભાગ છે, એટલે એ પાણી પીવાની સાથે ક્ષાર વધતો જાય છે, જેમાં કેલ્શિયમ કાર્બોનેટ અને કેલ્શિયમ મેગ્નેશિયમ એવા જે તત્વો આવે છે એ પથરીના કેલ્શિયમનું તત્વ વધારો આપે છે અને એ આગળ જતાં પછી ઓપરેશન સુધી દોરી જાય છે.
હવે થોડી આંકડાકીય બંધ કરી.
અમારા તાલુકાના વિવિધ કેન્દ્રો છે જેમાં પાણીની તપાસ ખાસ કરીને એમાં ક્લોરીન ટેસ્ટ થતા હોય છે અને એ દરેક ગામમાં એ જેટલા બી એમપીએસડબલ્યુ મારફતે અમે કરાવતા હોઈએ છીએ, જે સમયાંતરે બોર ઓપરેટર છે એના જોડે થતા હોય છે. આનું કમ્પ્લીટની પણ એક અંદાજિત સર્વે પ્રમાણે ગણીએ તો 601 ગામડાની આસપાસ એમાં તપાસ કરીએ તો એવું થાય છે કે એમાં ક્ષારયુક્ત પાણી જે છે એ મળે છે, જોવા મળે છે. અને એક્ઝેક્ટ તો નહીં પણ એવું કહી શકાય કે અંદાજે જો આવું ક્ષારયુક્ત પાણી હોય તો આપણે એમ કહી શકીએ કે ભાઈ આમાં 100એ 5-6 જણને આના કારણે દર વર્ષે તકલીફ થવાની આ એક સંભાવના છે. અને આના એટલા જ માટે જે ક્ષારયુક્ત પાણી જે જે ગામોમાં મળતું હોય તો એ એમના માટે ફિલ્ટર્સને યુઝ કરે અને પાણીને જે આપણે કહીએ છીએ કે ઉકાળીને અને પછી ઠંડુ કરીને પીવે તો મોટાભાગની તકલીફોમાંથી આપણે બચી શકીએ.